કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, બાલકૃષ્ણ કનૈયા લાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપના ગુરુદેવ કી જય, તુલસી માત કી જય. ગણેશ પાટે બેસાડીએ, જો ભલા નીપજે પકવાન. ગણેશ પાટ બેસાડીએ, જો ભલા નીપજે પકવાન. સગા સંબંધી સૌ તેડીએ, જો પૂજા હોય મોરાર. સગા સંબંધી સૌ તેડીએ, જો પૂજા હોય મોરાર. જેને આંગણીએ તુલસી, તેનો ધન્ય છે અવતાર. જેને આંગણીએ તુલસી, તેનો ધન્ય છે અવતાર. સાંજ સવારે પૂજીએ, જો પૂજા હોય મોરાર. સાંજ સવારે પૂજીએ, જો પૂજા હોય મોરાર. જેને પેટે શારદી કરા, તેનો ધન્ય છે અવતાર. જેને પેટે શારદી કરા, તેનો ધન્ય છે અવતાર. શારે વહુઓ પાયે પડે, જો પૂજા હોય મોરાર. શારે વહુઓ પાયે પડે, જો પૂજા હોય મોરાર. જેને પેટે એક દીકરી, તેનો ધન્ય છે અવતાર. જેને પેટે એક દીકરી, તેનો ધન્ય છે અવતાર. સાસા સુસાધન વાપરે, જો પૂજા હોય મોરાર. સાસા સુસાધન વાપરે, તેનો ધન્ય છે અવતાર. રાતો સુડો મારો રંગ ભર્યો ને કોરો કમખો હાથ. રાતો સુડો મારો રંગ ભર્યો ને કોરો કમખો હાથ. ઘર સોળીએ ઘડ ભાંગીએ, જો પૂજા હોય મોરાર. ઘર સોળે ઘડ ભાંગીએ, જો પૂજા હોય મોરાર. કાઠા તે ગવની રોટલી, માહી ગળ ગળ્યો કંસાર. કાઠા તે ગવની રોટલી, માહી ગળ ગળ્યો કંસાર. ભેગા બેસી સવારોગીએ, જો પૂજા હોય મોરાર. ભેગા બેસી સવયારોગીએ, જો પૂજા હોય મોરાર.
ગણેશ પાટે બેસાડીએ, જો ભલા નીપજે પકવાન. ગણેશ પાટે બેસાડીએ, જો ભલા નીપજે પકવાન. સગા સંબંધી સૌ તેડીએ, જો પૂજા હોય મોરાર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, બાલકૃષ્ણ કનૈયા લાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપના ગુરુ દેવ કી જય, તુલસી માત કી જય.